Hello friends, welcome back to my YouTube channel Free Class. આજે આપણે ધોરણ પાંચની project prvruti બુકમાં project પ્રવૃત્તિ નંબર અઠ્યાવીસ જોવાની છે, સ્થાનિક વાહન વ્યવહાર. તમારા શાળા કે ઘરના આંગણામાં રજાના દિવસે એક કલાક બેસીને કયા કયા વાહનો પસાર થાય છે તેની નોંધ અહીંયા કરવાની છે. આવૃત્તિ ચિહ્ન જે આપણે ચાર જે છે એ સીધા કરશી ને પાંચમું છે એ ક્રોસ કરશી, બરાબર? પેલું ટ્રક, તો ટ્રક જે છે તે બે પસાર થાય છે. બસ છે, બસ કેટલી જોવા મળે છે? તો કે પાંચ જોવા મળે છે. કાર છે, તો કાર જે છે તે તેર જોવા મળે છે. રિક્ષા છે, રિક્ષા નવ જોવા મળે છે. એમ્બ્યુલન્સ એક જોવા મળે છે. ઇલેક્ટ્રિક કાર પણ એક જોવા મળે છે. મિની વાન છે તે ચાર જોવા મળે છે. સ્કૂલ બસ છે તે ત્રણ જોવા મળે છે. ત્યાર પછી સ્કૂટર અથવા તો બાઇક, તે મને આડત્રીસ જોવા મળે છે. ટ્રેક્ટર બે જોવા મળે છે. ડિલિવરી બાઇક જે છે તે પણ બે જોવા મળે છે. ત્યાર પછી બે સ્પોર્ટ્સ બાઇક જોવા મળે છે. એક ટેમ્પો જોવા મળે છે અને છકડો રિક્ષા છે તે મને ત્રણ જોવા મળે છે. મિત્રો, અહીંયા તમારે એક કલાક જે છે તે બહાર બેસવાનું છે. તમે જેટલા વાહન જુઓ છો તે વાહનની નોંધ કરવાની છે અને તેની સંખ્યા ગણીને લખવાની છે. રસ્તા પર સૌથી વધુ કયા વાહનની અવરજવર જોવા મળે છે? તો તેનો જવાબ છે, રસ્તા પર સૌથી વધુ સ્કૂટર તેમજ કાર જે છે એ જોવા મળે છે. તમને કયું વાહન ગમે છે અને શા માટે? તો તેનો જવાબ છે કે મને સ્કૂટર અથવા બાઇક સૌથી વધુ ગમે છે, કારણ કે તે વાહન સરળતાથી બધી જગ્યાએથી પસાર થઈ જાય છે, જેને વધારે ટ્રાફિક પણ નડતું નથી. વાહનમાં ઈંધણ તરીકે શું પૂરવામાં આવે છે? પેટ્રોલ, ડીઝલ અને ઇલેક્ટ્રિકથી ચાલતા જે વાહન હોય તેમાં વીજળી પૂરવામાં આવે છે. પેટ્રોલનો પ્રતિ લીટરનો ભાવ પંચાણું રૂપિયા લીટર અને ડીઝલનો ભાવ છે નેવું રૂપિયા લીટર. તમે વાહન ઘરે કોઈ લઈ આવ્યા હોય તો તેનું નામ લખવા, તો હા કે નામાં જવાબ આપવાનો છે ને તે ક્યારે લેવામાં આવ્યું છે, વાહન લાવવામાં આવ્યું છે તે લખવાનું છે. તો કે હા, છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ મેં વાહન લીધું હતું. તેનું પાસિંગ કરાવ્યાની તારીખ છે છવ્વીસ મે બે હજાર પચીસ. તેનો પાસિંગ નંબર આપેલો છે. વીમો ભરેલો છે? તો કે હા. પ્રીમિયમની રકમ છે રૂપિયા પંદરસો. વર્ષમાં કેટલી વાર સર્વિસ કરાવવામાં આવે છે? તો કે વર્ષમાં બે વાર સર્વિસ કરાવીએ છીએ. શું તેનું પીયુસી સર્ટિફિકેટ છે? તો તેનો જવાબ છે હા. મિત્રો, અહીં આ project prvruti જે છે તે પૂર્ણ થાય છે. હવે પછી મળીશું નવા વિડીયોમાં. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.